હા લે લે, આ તો મારા જાનુ સગનાનો ફોન. ઈ તે રાતે બાર વાગે ઉપાડવો પડશે. હા બોલ.
તારી મને બોલવારી, તું એક નંબરની ખોટી ની છો.
કા?
મને કે હું સબુતરા માથે મળવા આવું છું, હું અહીંયા વાટ જોઈને બેઠો અને હજી નો આવી.
પણ મારા ભાઈ ને મારા બાપુની અહીંયા હુતા હે, મારે કેમ આવું?
ઈ મારે કાંઈ સાંભળવું નથી. તું મને પ્રેમ કરે કે ન કરતી?
કરું જ છું.
તો મને પ્રેમ કરતી હોય ને તો મળવા આય.
પણ મારે રોજ રોજ સીના બાના કાઢવા.
એક કામ કર, હું કઈક વિચારું રે. હા, એક કામ કર, એ પેટમાં દુખવાનું બાનું કાઢ લે અને એમ કહેવાય કે મારી દુકાન ઈનો લેવા જવું એમ કરીને વી આય.
શું? એ હા.
બરોબર?
હા.
આઈ લવ you Savita. આવે છે ને?
હા, આઈ લવ you Sagna.
હારું હાલ આય.
ઓય બાપા, મને બહુ પેટમાં દુખે છે. ઓય બાપા, મને બહુ પેટમાં દુખે છે.
ઓય, શું રાડું પાડે અને શું થયું?
મને બહુ પેટમાં દુખે છે ને તે મારે દુકાને ઈનો લેવા જાવો છે.
ઓય, તારા બાપ રાતના બાર વાગ્યા છે, એકેય દુકાન નો ખુલી હોય અને સાની મુની હુજા.
એક દુકાન રહી ને એ આખી રાત ખુલ્લી હોય.
આખી રાત ખુલી હોય?
હા.
મારો રોયો એવો કયો છે દુકાન વાળો કે આખી રાત દુકાન ખુલી રાખે છે? શાયદ વાળો નથી. હવારમાં આમ જો દવાખાને જઈને બાટલો ચડાઈ આવશું. હાલ હુજા.
ના, મને મારે જાવું જ છે. હું તો આ હાલી.
એ શાને તો પાછી વાળી તો પાછી વાળ. આલે લે, ઈ મને આ તો જોઈ. આ ટીટિયાને પૂછું, ઈને ખબર હોય કે રાતે એક વાગ્યા સુધી દુકાન કોની ખુલી હોય. ઓ ટીટિયા, ઓ ટીટિયા,
શું થયું?
આપણા ગામમાં રાતે એક વાગ્યા સુધી દુકાન કોની ખુલી હોય?
કોઈ નહીં ને, તમારે અત્યારે શું લેવું છે?
એ કાંઈ લેવું નથી. આ તારી બોનને છે ને પેટમાં દુખતું તું તે ઈનો લેવા જાય છે.
હે?
હા.
વહી જઈ?
વય જય.
એ બા, એને નથી જવા દેવાની, એ હાવ ખોટી ની છે. એ એવા બાના કાઢીને ઓલા સગનાને મળવા ગઈ છે.
નો હોય?
હા.
અલે લે, મને તો એમ થયું કે હાસુ કા પેટમાં દુખતું હશે.
તો મારા આવા નવા ધંધા હોય, મને જગાડે જ ખરો ને તમારે.
હવે શું કરવું?
મારા બાપાને જગાડો કયો કા.
હા.
ડોહા, એ ડોહા,
એ શું છે? શું અડધી રાતે રાયડું નાખે?
એ આપણી સોડી રહી ને સવિતા, એને પેટમાં દુખાનું બાનું કરીને ઈનો લેવાનું કહીને ઈ ઓલા સગનાને મળવા વહી જાય.
હે, તારી મને તો હાચું કે?
હા. એ હા,
એની મને હું આયા બંદૂક લઈને હું તો સૌ તોય વઈ ગઈ.
આ તારી બંદૂકની ને આટલી બીક નથી.
હાલો હાલો, આજ તો છે ને સગનાને ભડાકો કરીને મારી નાખવો છે. બટા લઈ લે ધાર્યું, લઈ લે, આજ તો કાપી નાખવો ઉભે ઉભો. હાલ કાંઈ ને મારી છોડીએ જ આવું કર્યું, બોલો.
હાલો.
હાલે એવું ન રહેવા દીધું. હાલો હાલો હાલો
આ ધીરિયા કાકા, આ ગગજાની સોડી અત્યારે અડધી રાતે શું સબૂતરામાં ચડી?
હા, ઈ સોડી છે આમ.
હે,
હા,
સમજી ગયો સમજી ગયો.
ત્રણ કલાકથી સબૂતરામાં ચડી ગયો હોઉં. ફોન કર્યો પણ આ હજી મને મળવા ન આવી. બાનું નતું, પેટમાં દુખવાનું બાનું આપ્યું. હવે આ ક્યારે આવશે? આ બીજી કબૂતરી બધી હુઈ ગઈ છે, પણ આ મારી કબૂતરી ક્યારે આવશે? આજ તો આવે ને એટલે ઘડીક બોલવું જ નથી. મારી દીકરી મને લબડાવે, બોલ. આવી આવી.
ઘુ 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 ઘુ, તારી કબૂતરી આવી જઈ.
હાલો હાલો, ગોતો ગોતો, હાલો હાલો. આ બેને જ પૂછી. ઓય ઓય, ઊભા થા ભાઈ.
હે, ઊભો થા.
ઓ દરિયા, ઊભા થા, મારે છોડીને ભાઈ.
કાઢે
હા, તમને પૂછું છું,
એ ગગજા, તો કેવાનું હોય, તારી છોડી તો આમ છે.
શું કીધું?
એ કાંઈ નહીં, તમારી સોડી રહી ને જોઈએ સામે સબૂતરામાં ચડીને તમારું નાક કપાવવા ગઈ છે. હા,
મને તમને ખબર પડી ગઈ? હાલો હાલો, આખા ગામને ખબર પડે ને એ પેલા પકડી લે. હાલો, તમારી મને આ વાત કોઈને કરતા નહીં ને ભડાકો કરીને મારી નાખીશ.
હાલો કયો કા.
હાલો હાલો હાલો.
ઈ તો કહેવાનું ન હોય, હવારે આખા ગામમાં કેવું છે. જો તું ગગજા, પૂછ જાવ કાકા આપણે હવે.
હું કબૂતરી આરે નથી બોલતો.
કા?
તારી માને ત્રણ કલાક થી મેં ફોન કર્યો અને અત્યારે આવી.
પણ મારે સાનું માનું આવું એટલે મોડું તો થાય જ તેને. અને તને ખબર છે, મારું આખું ઘર મારી જ ધ્યાન રાખે છે.
મને બધી ખબર છે. ઓલો તારો બાપો રહ્યો ને એ મારો દીકરો બંદૂક લઈને હુવે, બંદૂક લઈને. આપણા બેના પ્રેમમાં આડો આવે છે, આડો. પણ એ મહણિયો, એ નુગરો, એ કૂતરો, એને ઈ નથી ખબર કે આ સગનો કોણ હે. તારો બાપો રાતે હૂતો હોય ને એટલે એક દી આમ જો પાવડાનો હાથો કાઢીને આવું, પછી તારો બાપો ઊંધો હોય ને, પછી આમ તો ઈ જ હાથો લઈ અને
હા, પછી?
હજી નું સમજી, હવે તો સમજી જા.
તારી મને ઈ નો સમજી પણ હું સમજી ગયો. તારી જાતના બટા ધોકાય ધોકાય.
ભાગો સબૂતરો ઠેકો.
તારી માને સબતરો ઠેકીને ભાગી ગયો એટલે શું? તું કોક દી ઘાયે છે તે દી આમ જો ટકો તોડી નાખું. અને માર માર.
તારી મને તું તો છે ને તારા બાપાનું નાક કપીશ, નાક.
શું કપવીશ? કપી નાખ્યું. આમ કર ભેગી થા, કર ભેગી થા.
હાલ એમ કરે, હાલ.